એ હર હર શંભુ ભોરા તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી વાલા, તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે. આ તો શિવરાત્રી થઈ, શિવરાત્રી.
એ તો ખબર છે અમને શિવરાત્રી થઈ. આ પેલી આ શમલી નળો લઈ જતી.
પણ તહેવારના દાડા તો શાંતિ રાખો, તહેવારના દાડા તો શાંતિ રાખો.
પણ આ કોકની વસ્તુ લઈ જાવ તાલવી ના પડે.
આલવી ના પડે તે.
પાણી વાળવાનું એટલે હું કરવાનું? લોકો પણ નળો માગવા જવાનું.
અરે બખારો બંધ કરે બધો, તહેવાર છે આજ, ખબર નહીં પડતી એટલી.
હારું કહેવાનું તહેવાર.
ના ઈ
ઓહો ડો આપો સગી.
હું એ વહેલો ઉઠ્યો તો તે નહીં નાશ્યો ને, હું જી આવું દર્શન કરવા. ફર્સ્ટ ક્લાસ મહાદેવના દર્શન કરી આવું એટલે આખું વર હમું જાય બોલ.
હાચી વાત ડો, પણ હું કહું છું હું એ આવું તારા હંગાત.
હા, ઈ તારે હું કા આપવું છે? હમણાં બધો બૈરો જોય એટલે જજે કે પેલો લખીન બકીન બધો જોય એટલે જવાનું.
હા હેડો તો એમ કરું તે.
તારે અમારા બધા જોઈ છે ત્યાં હંગાત હંગાત હું એ દર્શન
હા, અને જો તો પરસાદી ઓછી લેજો, પાહા વધારે ના લેતા.
હો
ભંગ ઓછી લેજો એમ કહું છું.
ડોશી नहीं पीते तो मौसम तक नहीं पीते, जो पीने बैठ जाता है तो किसी से कम नहीं पीते।
વાહ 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 વાહ.
બાર મહિને એક ફર તહેવાર હોય, પરસાદી હું લઈ લેવાની વાત કરું છું તે.
હવે સોના મોના હેડતા થજો હેડો.
શોજો શોજો પેલો
શાયરી વાળા થઈ જશું ના ભાડ્યા હોય.
ભત્રીજો શોજો, બોલાય બોલાય ને બોલાય.
હવે મને ખબર છે હું હોર રાખીને બેહી રહી ગયો હશે માથે.
આજ તો પાછો હો તું જોઉં તો આજ તો ભજનમાં આમ તું વટ પાડી દેવાનો છે.
અત્યારે તો આખો દાડો ભજન ને ભજન ચાલુ હશે એટલે જો આવ્યો
કાકા, ગોમાં નહીં જવાનું?
હા આ તૈયારી જ છે, હું તારી વાત જોઈ રહ્યો તો કીધું શું જો લ્યા,
ચોકડી પર બધા વાટ જોઈ રહ્યા છે તે હેડો બોલાવા આવ્યો.
ભોંગનું આયોજન રાખ્યું છે.
ઓવા જબર કરી છે.
હા અરે જોડા લાય, બુટ લાય મારા.
ડોહા. હું કહું છું હવે બપોરે હું આવું છું તાર
હે હર હર મહાદેવ હર. આ એમ ગાવું પડે ડોશી.
ગાવું પડે તો એકાદ ભજન લડકાડજો તાર.
આ લેડો તમે પાસે જો એટલા કરી આ વારી હરખું કઈ નાખ બધું. હો હા હે દે હેડ ભત્રીજા,
હા બધું હરખું કરી દો હેડો.
કાકા,
ગમે તે પણ મહાદેવનું બીલું બીલું સરાઈએ, પ્રસાદી બરસાદી લઈએ, ભજન ગાઈને પછી ઘેર આવીએ.
હા
હો
હા, આજ તો એટલી બધી ભંગ પીવી છે ને,
વધારે નહીં પીવાની, પેલા કર ખબર છે વધારે પીજો તો તે આરોટતો તો
એવું નહીં થાય પણ કાકા.
પછી ઠેકોણો નહીં રહેતો લે તમારો પીજો છો તે.
હા રેડો.
હા, હોભળ્યું?
વાલજી, હા,
હા, ભક્તાને તેડાયા છે ખાસા બધા ગોમે ગોમના, આપણો તો આજુબાજુ ના.
એ તો આજનું જો આપડે તો દર વર્ષે ભાઈ આવે છે, આજનું જો છે.
કારણ કે શેમ કે આખા ગામમાં મહાદેવજી આટલામાં આપણે એક જ છે. હા, આખું મંદિર.
ઓહો, હજી એવું નહીં ભાઈ, મહાદેવજી દરેક ગોમ હોય પણ આપણા ગોમની વાત અલગ છે યાર.
હા, વાત અલગ છે વર્ષોથી.
ઓહો ઓહો,
હા, પણ આ આ ઉપાય રહી છે. હા, પ્રસાદી લેવા ઘેર હાલવા આવવું પડે છે ઘેર.
વાત સાચી.
તાણે
આ તો વળી કે મેં આટલું વેળા થતું બહેણી ભરી કાઢ્યું તું, નકર રહી જોત.
એ આ બધાને આલવું પડે પૈસા, પ્રસાદી કહેવાય.
તાણ ભાઈ પરસાદી બધો નાલવી પડે તાણ.
હે, નકર આપણે તો આટલું મોજ જતી રહે એકી ફરતા.
વધારે પીવાય, વધારે પીવાય, બસ પોર ખબર તો છે હું થયું તું એ.
ઓ વાત સાચી હો.
હા, લે ફટાફટ કચરો વાળ દઉં, આમ પછી મહાદેવજી આવ. તાન કેટલો આળો ના ના ઉડી ઉડી, અને આ ડોહો એક તો બધું ખાઈ ખાઈ વાય નાખશે.
હાય હાય, હું મહાદેવજી આવું ફટાફટ, બધું કેન્સલ રહ્યું કે.
શંબા
હાય હાય, અમુ મહાદેવ જવાનું નહીં, લોકઈ જવાનું આવ્યું.
વળી કોણ મરી ગયું?
વેવાઈના એકડ પેલો નતો કંકુમાં બાજુમાં, એ રે મરી ગયો.
ઓહો, ઈ મને હાજો તો તો
શી કરકી વેવાઈનો ફોન આવ્યો મન કે વેવાઈ ઉભા ઉભા લોકાઈ આવી જજો કે. પણ ડોશી આપણે જવું તો પર ગમે તે પણ તાજું હગું કહેવાય.
હમ
હા,
વાત સાચી છે.
એ તો વાત હાચી.
એટલે ના હોય ને તો તું ફટાફટ તૈયાર થઈ જા ને પાણી કાઢ્યું છે, હું હાથ પગ ધોઈ નાખું.
હાલ ધોઈ દો.
હો
હા ડોહા, હજી થોડી વાર હશે પાંચ દસ મિનિટની.
અને કાકા
ઓવા થોડી વાર છે અને ભત્રીજાને લેતા જઈએ એટલે સારું લાગે કે તારા આબુ પર એવું લાગે કે ગમે તે પણ જમાઈ આયા.
એ વાત હાચી કે ઓહો ભાઈ જમાઈ આવ્યો તો
જાય ડોલ લેતો હોય ફટાફટ હાથ પગ ધોવા.
હા રેડો.
અલે ને જે
તો ગયા
હાથ પગ ધોવા બેઠો છું Dayaji.
હાથ પગ દો હતો.
આ બહેણી
આ બાઈની મેં કોઈ કર આવું.
એ હા ભલે
હું લાયા?
ખબરી આ પૂછપરછ કરી કે કે શાશ લાયા કે
ઓવે કોઈને કે આ તો સાસ હતી કે એટલે કીધું હાલતાજી ને જે મંગાઈ હતી કે એટલે હો
હા હા, સારું કર્યું. હા, બેવને સાવેલું
ઠેકાણા મેલજો કા.
ના મોડું થાય છે મારે જવું છે.
ના ના
સોટો
ના છોટો હાલ નહીં મેળાવે. ઓ ઓ લે
હેડશે પછી કાઠું પડશે, સાબા નહીં પીવું.
અને ડોહા
અ ડોશી
કેટલી વાર ગયા? એક તો પછી લોકાઈ જવાનું છે
આવું છું, ડોશી આવું છું, થોડી વાર જ છે. હા કાક
તે હું કહું થોડું ખાઈ લઉં હું.
હાર ખાઈ લે ફટાફટ, હેડ હું આવ્યો હો.
હા, હવે આ શાક લાયા છે, આ ખાવા બે તો વધારે કાઠું પર મને શાક પી લેવા દે. તાણ હું આ ડોહો એક તો પછી ગાડીમાં હળામ હળા થાય તો ઉલટીઓ થઈ, ના કરતા શાસ હોય ને તો સારું. હા, લાવા દે કમ્પ્લીટ. વાટકા ને બાટકા ફોડ્યા.
હાય કંટાળી ગયો, થોડું પાણી આવ્યું તું તાકરા તાકરા તે કીધું લાય ભર લઉં, લે હેડ કીધું. ડોશી, ઓ ડોશી, લે હેડ હેડ હેડ, મોડું થાય.
હા
પૈસા પૈસા લઈ લેજે પાછી હો. હાય ગમે તે ભાઈ પણ વ્યવહાર આ સપા પર તહેવારના દાડા તો તહેવારના દાડા બે જણા જી આવીએ, કોઈ કેવું નહીં હો.
હા હા,
ખાધું? હા છે.
શું જો પેલો ભત્રીજો?
ખબર નહીં ડોહા,
હા
આર્યો
ખબર નહીં.
લે હેડો હેડો, આબુ જ પર નહીં જમાઈ નહીં થયો તાર.
મારા આપવું પડશે.
લે હેડ, લે હેડ ડોશી.
હેલો.
કંકુ કાશીએ માર તો ખરા તહેવારના દાડા નીકળી ગયો. અને એક તો બધું લોકઈનું બોકઈનું તો શિવરાત્રી છે, તહેવારે છે. ચાબા મિલ્યા ને મહેમાનને વેવાઈને કીધું છે તે કે લોકોને તમે ઓટો વ્યવહારને બે મારી દો તો સારું લાગે, બીજું કોઈ નહીં કે હગા આયા હતા. વ્યવહારમાં રહેવું પડે ગમે તે, પણ બુરાવ પેલી કેટલી ગઈ ની લાબર થોડી કેટલી ગઈ ની તો મહેમાન આવશે બસ.
હા
શા વ્યવસ્થિત શા મેલવો પડે ગમે પાછો ડોશી હોત તો આ ધારો શા મેલો તો, પણ એક તો એ નીકળી દઈ છે. આદુ નાખવા દે વ્યવસ્થિત.
લ્યો.
લાયો જોજે પેલા મહેમાન કેટલો રે બનાય બુરાવ.
હા
પેલો મહેમાન જોજે, પેલો મહેમાન પેલો કૂતરું બૂતરું વળગાના પેલો કાળિયો નકા વળગી પડશે તો ફટ લઈને હું એટલા ગોળી ચાવ કરી દઉં પણ તો સીધા જઈએ.
એ હા
એ આવો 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 આવો.
હા હા લે ભાઈ, જય માતાજી.
ઓ કીધું વેવાને આવ્યો છે?
ઓહો, વેવણ લાવ્યો છું.
આવો
ઓવા.
કીધું બે દાડો જીઆઈએ કે ઉભા ઉભા. હા
આયા તે સારું કર્યું. આપણે કોગળો કરી આવીએ. શા એટલા ગોળી ઉકળશે, ભૂરો ઉકળશે ને આપણે એટલા ગોળી કરું.
હા,
હા
ઓ આવો.
કશો વાંધો કશો વાંધો નહીં, તે પેલો કોગરો કરી આવીએ બરાબર ને પછી
હા
હા
શાંતિથી ગળી બેહી ને અમે નીકળી જઈએ, કારણ કે આજે શિવરાત્રી છે એટલે મારે થોડું ઘેર આગું પાછું છે.
તહેવારનો દાડો છે કે આજ?
ઓહો, તે હવારે કાઢ્યો તો
અને પેલો કેવું લાગે કે સવારે કાઢો તો પેલા ચાર વાગે તે રાતે શું બળતો હતો ટ્રેક્ટરો ત્રણ ટાયર બાળી કૂટ્યો છે.
એવું છે. હા,
હા.
ઓહો, એ થોડો જીવ આકરો જીવ છે.
અમારે કાય કાયમથી કાયો થયેલો હોય છે તે એવા બીમાર ઉલટી તમે હેડજો.
હા હા, હેડો આપણે હેડજો.
હું રૂમાલ રૂમાલ લેતા આવું.
આ રહ્યો ને.
ના મારે તો શેક તો તમારા અંગાત પૂરો કરતા
લેડો
એ હાલો,
આવીએ.
હું છે ડોશી?
રાગ રાગે શું છે?
હું છે?
એ હાલો, પેલા કંચન જોગમાં ગરબા રમવા
વાપરવા બંધા. એ
એ બે ભાઈ આ બંધ કરાવો બે ભાઈ.
જઈએ.
એ ડોશી
કાચી
હાલો પેલા કંચન જોગમાં
વાપર કે વેવણ વેવણ.
અરે
ગરબા રમવા જઈએ.
અરે આ બંધ કરાવો, મારા થોડી શરમ.
શું થયું કાકા?
એ સાંદલિયા
ભત્રીજા, મને એ ખબર નહીં હું થઈ ગયું શિકાર.
અરે પણ મારો વૈકણ પેલું મેનું થઈ ગયું છે ને, કોક આજુબાજુ જોવો તો મારી આબરૂનો સવાલ છે.
પૂનમની રાત,
તમે આવું છે કોણ?
વાત સાચી છે ભાઈ તમારી. એ ભાઈ તો મગજ સકે હું છે. બંધ કર,
પૂનમની રાત અને
કાચી
બંધ બંધ થા ભત્રીજા.
ચટિયો રંગાન જોવાને જઈએ રે.
લે ભાઈ,
એ બંધ કરો વેવણ, થોડી શરમ આપી દો.
એ
આવું છે તમે જોવો કે
એ ડોશી, હમણાં ખોટો મારો હાથ ઉપડી જાય હમણાં.
હાલો પેલા કંચન જોગમાં ગરબે
અલ્યા બંધ કરાવ તમે યાર.
આ હેડીને આવ્યો ને નક્કી પેલું વરગાર હંગાત આયેલું લાગે છે.
રમવા જઈએ.
પણ વળગાડ જેવું હોય ને તો તમે ઘેર લઈ જાઓ, મારા હોય કણ લઈ જાઓ.
ગરબો
હમણાં મેલો બંધા રાગ રાગ ગાવ છે, ખબર નહીં પડતી લોકો આ છે નહીં હોય ગાવા આવ્યો.
રાગ રાગ ગૌ ગરબો માન ગરબો
હમણાં હાલ હમણાં ભત્રીજા કે હમણાં હાથ ઉપડી જાય અમારો.
હું કહું શું શાંતિ રાખો કે મારા મેણું થઈ ગયું છે ને તમે શું કરવા આવ્યો છો તમને ખબર છે? પેલા ઓયકન આજુબાજુ જોવો તો હું હતા કે ભાઈ ભાઈ હોય નાસવા કૂદવા માંડ્યા હોય કન તાણ
તાને યાર તાને
ગરબો
ભત્રીજા હાલ હમણાં ઓલો ગરબો કાઢી નાખો હમણાં હાલ હમણાં.
આમાં ખોટું બગડવું પડશે મારા નાકડી. તમે ઓથી નીકળી જજો મારા ઘેરથી, પછી હું આવું શીખર.
ગરબો
લે ભાઈ ભૂલ હું માફી માંગુ છું પણ
માનો ગરબો
અરે
આ ગોરે જે લ્યા આ ગોતે જે હેડ હેડ ગેટ હેડ.
એ માનો ગરબો
એ ગરબા ઘેર જઈ રમજો.
ગરબો ડોહા સંભો.
હા એ ફોન લે જે હેડ ભત્રીજા લઈ લેજે લે ખોટી
જો પેલા રોવાનું ચાલુ થયું. અરે હાય,
લઈ લે ડુસો લાય હાલ આમ હેડ લઈ લે હેડ લે હેડ
આ બધું ત્યાં જઈને કરજો કે લોકાઈ લોકાઈ પતાઈ બે જણા આવો ઓન મેલી
લે જો શિખર
ભુરિયા. અને આ થોડી આબરૂ હોય કે ના હોય રે, મારા વાયકણ પેલું મેનું થઈ ગયું છે કાશીનું, અને વાયકણ આઈને ગરબા રમું છું તોય શરમ છે કે નહીં? હમુદી હમુદા વેવણ.
આબરૂ કાઢી નાખી મારી તને એટલી શરમ ના આવી તારે પેલા વેભાઈ આગળ યાર મારી ઇજ્જત તું શું વાત કરો છો તે તાને?
વાત વાત સાચી છે. આ તો હું કરવાનું આપડે તો.
ફર્સ્ટ ક્લાસ
હા તાને યાર શું કરવાનું કે ભલે હઈ ભત્રીજા ડોશી શું થઈ લે પાછળ હતી ને અરે પણ તારે ના જોવું પડે તાને.
પણ તમારે ધ્યાન રાખવું પડે કે તે મને તો ઓછું દેખાય, હું તો આગળ જોઉં કે પાછળ જોઉં?
આ એ શિખર નક્કી કોક વળગ્યું છે મનું આમ એવું થાય છે ને મને તો પેલા વેભાઈ ના કરી યાર. લે જે હાલ જવું પડશે પાછું યાર.
લેજો.
હા હા, આ મારા બેટોને ખબર નહીં પડતી હોય લ્યા. લઈ જાય પાવડું બસ કાઢીને આલી દે કે લ્યો ડાયપા તમારે પાવડામાં ઠેકોણો નહીં. એટલે ઠેકોણો તમારામાં નહીં. આ તાણ કેવું રૂપાળું બેહી ગયું તાણ. હા હા તાણ
ગરબો એ માનો ગરબો એ ગરબો એ માનો ગરબો એ ગરબો ગોલાયો સસન શોક મારે ગરબો એ માનો ગરબો એ માનો ગરબો એ માનો ગરબો
હે મગુમાં હવે કોઈનો ગરબો નહીં. આ ઘર મોનો કે ના મોનો ગમે તે પણ મંગુમાં સો ટકા ભોંગ પી ગયેલો છો.
એ ગરબો
કશો વાંધો નહીં, ગમે તે પણ દવાઓ હોવાની કઈ નાખું કે નહીં જે હેરાન થતા.
ગરબો ગોરાયો સકન શોક મારે ગરબો એ મારો ગરબો, ગરબો, એ મારો ગરબો,
મંગુમાં ચો જો, બસ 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 યાર, લ્યો આ ગોળ ખાજો એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય. આવું છે ભોંગ ચડેલી તમને, બીજું કોઈ નહીં.
ગરબો
ખાવાનું કરો, આખું ટેપુ ખાઈ જો તો જ તમને ઉતર જાય, ના દવા નહીં ઉતરે. હવે ઓહો પેડો, આ તો મારા બાધા કરી હતી કે એટલે તમારો ઓલે રાખ્યો તો કીધું મંગુમાં આવું તો આલુ.
પ્યાડો.
મને ખબર હતી કીધું મંગુમાં આવજી, મો હઈ રહ્યો તો તમારો ઓલે પેડો હું.
હમ
ઓહો આ તો મંગુમાં હું છે કીધું તમારા માટે જ હઈ રહ્યો તો.
હાય એ હું એ કરે છે આખો દાડો, આમ શરમ કર, થોડી શરમ કર.
અને ને જે આ શું કર્યું આ બધું થયું છે હું આ તો હસબન્ડ નો ઘેર આઈને યાર ગાવા માંડ્યો, હું તો સમક્યો.
Dayaji વેભાઈના ઘેર જો તો લોકો હતા ને પેને નેર્યું રે નીચે હેડીને જો છું તે કોક વરગાર આયેલું છે અંગાથી યાર.
હે હે તે
તાણે તે માર તો વેભાઈના ઘેર લોકાઈ કરવાની જગ્યાએ ગાવાનું ચાલુ કર્યું છે.
તે પણ તમને શરમ ના આવે લે, અત્યારે સાધન છે, સાધન લઈને રોલે રોલ ગયા હોય તો ઈ અવળું દવાય.
અમે ગોળ ખાવા માંડવાની છે હમણાં, સવાનું પેડા આલીને મોકલી દઉં છું તાર તો વાટી કઈ નાખું તું જો.
આ તો આલવું પડે ભાઈ, ઘેર આયેલા ને પૂછ્યું ના કઢાય માગી તો હ તાણ.
લો તમે ખો.
નહીં ખાવા મારા ખાતો છું તારો હેઠો.
અને આવ્યો ને આવ્યો ને એવો ગાવાનું ચાલુ કર્યું હોય તો આમ આમ કરી હું તો સમક્યો તાણ.
ગાવા વાળો લાગે છે ડાયાજી, ગાવાનો શોખીન હોય કોઈ આજુ થયું હોય ને આડું અવળું થયું હોય ને મરી ગયો હોય ને પછી થયો હોય તાણે
હા તાણ વાત સાચી જ પણ યાર તો
લે જે ના હોય તો પેલા
ફૂલાનો ગરબો મારી રૂપલાની દોડી, હોનાર
ફૂલોનો
અરે
મારી
ડાયાજી
ને જી પકડો નક મોત.
રૂપલાની દોડી, હોનાનો ગરબો
ના હોય ને તો Valji દોરી લઈ જવા પડશે. હા
હા વાત તમારી સો ટકા વાત સાચી. પકડજો પકડો, હું ઘર વાગતો હું
નો ગરબો માં રૂપલાની દોડી, હોનાનો ગરબો માં
ઉઠાવો
એના સિવાય કોઈ આવડે છે બીજું?
રૂપલાની દોડી,
ગલબ ગલબ હેડો
મેલાય ના લે ભત્રીજા
હોનાનો ગરબો મારી રૂપલાની દોડી.
હેડ જો
તાણ
મોય આગળ રહેજો. જતીર મોય હેડ જતીર મોય.
ને જી પણ હું ઘરમાં પૂરો.
Dayaji હખણી રે હો, હખણી રે, જે ખોટું મગજ ગરમ ના કરતી. વરગાર બરગાર હોય તો હમણાં કશું લેવાય નહીં રે હોય તો.
વાત સાચી પણ તમારી યાર એવા રસ્તા જવાય અને
અરે જો છું યાર લોકાઈ, તમે હું કા મગજ ખોસો મારું કોઈ કોમ ના કરતું હોય.
અલ્યા આવડું ઘરમાં પૂરે કોઈ આ ના કરે નહીં, નકર પાછું અવળું થ તાણ.
મોવી હોય આવજો Valji.
આવો દેજી, બોલો.
મારે ડોશીની યાર કોક વળગ્યું છે
હાય, પણ હમણાં તો જતા તો લોકો હતા, આણ તો હરખું નતું.
તે રસ્તામાંથી વળગ્યું છે યાર, તે આખો દારો ગા ગા કરે છે. બોલો
વળી ગયું હોય તો પછી માળા બાળા તો લાવે ને.
લ્યો
બધું મળી રહે.
વાળજો બાપલી નંજી એમ કરો, એને ઓય લેતા આવો ડોશીને જોઈ લઈએ.
જોજો. હા હા,
હા, મને ખબર પડે સાળા કાઢતી હોય તો કોક આમ.
હા, વાત સાચી છે.
હા, વળગ્યો તો એ
વાત સાચી.
પણ જોજો હો, વગાડા નહીં.
ના વગાડતો એ તાર લાવો ને, હશે તો ઝપાડી જાવ છું.
નેનજી લેતા આવજો.
એ માં હોય તો પકડાય હો ભાઈ, દોઢ જોડજે. એ મારા રોમ જો વાટ ઘાટનું વળગાર હોય તો એક દોઢ જોડ.
એ હાલો
હે
વાત સાચી તમારી.
પેલા કંચન જોગમાં
બસ આવું ને આવું કરે છે Valji.
આટલું નહીં.
ગરબે રમવા જઈએ.
હા ડોશી, એ ડોશી બે બે હારજો લે,
આ પૂનમની રાત
એ ડોશી, ડોશી બેહી જા ભૂઈ,
બે હારજો.
સખીઓ સંગાત, સખીઓ
તને હાલી દઈએ છીએ જે તો હોય.
અલ્યા કશું
બસ બધા
સંગાત,
બે હારો કે ભત્રીજા.
બેહી જા, આટલા બેહી જા, બેસ.
હાલો ને જોવા જઈએ.
હા મંગવા બે હાથ બે હારો કે બે હાર
આ ગોરે જે લે, આ ગોરે
એ
ના
જે, આ
હાલો
મેલવું નહીં.
ગોરે જે.
અલ્યા ના મેલાય.
પેલા રામુદેશમાં
બસ મંગુમાં, બસ બસ.
બખાડો હોભરો નેનજી, જોયું બધું મોય માળામાં ફેર્યું બરોબર,
ગરબો રમવા જઈએ.
હા
સોય વરગાડનું બંધાતું નહીં.
તાની યાર આ બધું હું સહી યાર કયો.
આ કુદરતી રીતે બંધાય છે, કુદરતી કોઈ બનાવ બની ગયો હોય એટલે એટલે હોભરો કે પણ એ ઓયથી ઘેરથી જ્યાં છો કણ પેલા એમ કહો મને.
એટલે હું યાર કુદરતી રીતે બનાવ બનાવ, મારે તો પત્તર ફરાઈ જઈ છે હોય. હોબળો, ઓયથી મારે જવાનું હતું વેવાઈના એકલ લોકઈ.
હા, એટલે સોય વાટમાં ઉતર્યા તો નતા શું કણ?
ઓ વાહ, પેલું રહ્યું ને આપણા વેવાઈના ઘેર તળાવ વાળો રસ્તો,
હા
ઓ વાહ,
એ થઈને હેડી ને વેવાઈના ઘેર ગયો ને ઘેર પહોંચ્યો ને કોગરો કરવા હેડવાનું કર્યું ને આવું ચાલુ કર્યું.
બરાબર,
હા,
એટલા જ ચાલુ છે એમ કે?
એટલી જ વાત. ને
બાઈક માં ઉતરીને ગયો, સારું કર્યું ઘેર પહોંચ્યા.
ને પાછો ઘેર આવ્યો, ઘેર આવીને ચાલુ બાઈકમાં શિખર છ ઉતરી જાય, મને તો ખબર નહીં. બરોબર, ડાયાલાલ ના એકન આવ્યો એટલે ગોળ ખાય પાછી. ને ગોળ ખાધા પછી તો તમે જોવો તે કહો ગાય
ગોળ
હા, તો નહીં રહેતો.
છે ગાય છે, તમે જોવો તો
ગોળ ખાધા પછી પાછું વધ્યું.
ગાવાનું ગાવાનું ગાવાનું.
વધ્યું. એ બંધા
હા હોભળો કે હા વાની અમે હોભળો, હું એક વાત કહું
ગડુલિયો ગરબો, ફૂલાનો ગરબો, રંગીલો ગરબો,
ડોશી,
ડાયલાલ,
હા,
ફૂલાનો ગરબો,
આપણે પેલી બહેણી આ રીતે લાવજો.
કને આલી હતી?
હવારે વાંકણ્યો એ બહેણી લાવો, તને કોઈ ખબર પડે.
ઓ વાહ, એ તો મારે જવું પડશે જોવા.
હે હોભળો હોભળો મારી વાત, આમાં કશું બંધાતું નહીં બરોબર,
કોઈ ખબર જ નહીં પડતી વાલજી. હા
કશું બંધાતું નહીં. મેં કહો માળા હાલ આમાં હાલ આમાં ખબર પડી જશે.
સદ્યા Valji, ઓ તારી સો ટકા સો ટકા
હા હા, પરસાદી જ નહીં મોય ભોંગ
ના ભોંગ કોણ પી ગયું લ્યા? હા,
ભત્રીજા તું તો પીજો કા?
નહીં પીતી ડાયા કાકા, હું તો મારા કાકા ના અંગાત ના
બથરી તો ના પીવો.
હું સો
અંગાત છું.
બસ
સો પાલો આલ્યો છે.
હે
આ સો ટકા ગોળ ખાધો ને એટલે વધ્યું, એટલે મને ખબર પડી કે આ ભોંગ વાકણ પીવાની.
હા,
હા
ડોશી, બાયડીમથી સાસ પીધી હતી?
સો ટકા.
અલ્યા એમ ખબર નહીં પડે અને કી નહીં.
ગરબો, ફૂલોનો ગરબો,
ઓન બે હોભળો, દહીં ને હાકર ખવડાવો એટલે ઉતરી જા ફાટ
હા
ગરબો.
લઈ, પછી બોલશી.
હા, દહીં હાકર આલો તો મેળાવે, બાકી
ઓ ગરબો
વાપર્યું
મેળ નહીં આવે.
મગ બંધ થાક બંધ થાય ગરબો ગરબો કરીને
ગરબો ફૂલોનો ગરબો
વાપરો, દહીં આખી પડી જાય
આખી દઈ ભત્રીજા હોય જોજે લે મોય. આ હું કાંઈ શાલ લીધો છે મારો ભંગ પી જઈ સીધે.
જો. અને મોય થોડી હાકર નાખી ખવડાવી દો ઘરમાં લઈ તો.
એ તમારે યાર આમાં તમારે ગોળ ખવડાવાય, ગોળ ખવડાવાય તાને
ઓહો હાકર બાપ. અલ્યા પણ
ગોળ તારા ખવડાવાય લે, ખબર નહીં પડતી.
ગરબો
અલ્યા પણ
મને ખબર થાય. તમે તો વાટ જ જોઈ રહ્યા હોય કે હોવાનું અવળું છાનું થાય.
ગરબો
અલ્યા વાત નહીં જોઈ રહ્યા.
ફેરવાનું કરો કે ખોટા
ગરબો
અલ્યા ગરબો
બંથાલી બંથા તું
ગરબો ફૂલોનો ગરબો
આ રીત લવો વળગ્યો છો
ને જી માપમાં રાખો યાર,
એટલે મોજરી ઉપાડી એટલે એવું કરશો તમે?
મોજરી નહીં યાર.
ખોટી આવડી ની થઈ જશે હમણાં હાલ હમણાં.
ગાડુલો ગરબો.
હાકો.
તાને
અરે તમે ગમત કરો છો, આ ખબર નહીં પડતી, ફરી જાય એમાં મગજ કોમામાં જતું રહે માણસનું.
અલ્યા ગમત બમત નહીં કરી યાર.
હે
તમારે તને ગોળ ખવડાવવાનું શું આવે છે મારા ડોશી?
તાને
અલ્યા યાર મેં તો ભૂલમાં ખવડાવી.
ભૂલમાં ખવડાવે, ભૂલમાં કમરા હાલ હમણાં
ઓ બાપા,
તમે લે કાકા ખવડાવી દે,
તહેવાર બગાડો છો કોકના. તાર કાશીને ખવડાય
પાજે ભાઈ પાન કોઈ કરીને વાળ પડે પણ
ખવડાવી દે. તમે માણસ ખોઈ બેસો કોકનો.
અલ્યા મોણસ કોઈ નહીં તો
ખવડાવાય યાર, ગોળ ખવડાવાય.
ના ખવડાવાય, ના ખવડાવાય.
આપડે ભોંગ પીધી હોય ને ગોળ ખવડાવો તો ડબલ થાય.
ડબલ જ થાય, પણ મને જો ખબર હતી આવી.
એ હા શું બોલો, શિવજી નો તહેવાર છે, શિવજી નો ખબર નથી.
ખાઈ લેજો, ખાઈ તો શોગન ખબર નથી,
ચોગન તો ખવા દે જઈ, આવું વાત કરો તમે.
હા
બધી ખબર છે કે આ તો છાન તગાલા જોવું મારા ઓહન તો સારું ગમે પાછું મેઢોજી.
તને પેલો ઉતરી કે નહીં પછી સાટિંગ ખાઈ ગયો.
એ તો હું દવા કરું છું નહીં તો મારા મનમાં કોઈક વરગાડ છે ભોંગ તો હાલ ઉતારી દઉં છું.
હા,
લેડો હું જઉં તાને હું.
જો
હે
અને આવું હોર રાખો જો તો
તમે જોવાયથી જોવાયથી ડબલ ઢોલકી
હું અમે પહેલેથી ટેવો પડી છે. હે અને
ના તો પાડું છું એટલે મારા વગણા આવશો નહીં, આવશો નહીં તોય
હોભળો, હમણાં આવો તે ફરી રાતી રાતી ભજન છે ગામમાં.
હું આવે યાર. આ મારા તો ત્યો જો તો બે ભાઈ ના કરતે.